Bhavnagar મહાનગરપાલિકા દ્વારા આજરોજ 15મી ઓગસ્ટ પર્વ નિમિત્તે ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજરોજ ઘર ઘર ત્રિરંગા, હર ઘર ત્રિરંગાના સ્લોગન સાથે આજરોજ ભાવનગર મહાનગરપાલિકાએ એવી સ્કૂલના મેદાનથી ત્રિરંગા યાત્રા શરૂઆત કરી. આ ત્રિરંગા યાત્રા સ્કૂલના છાત્રાઓ, મેડિકલ સ્ટુડન્ટ, મહાનગરપાલિકાના કર્મચારીઓ, આશા વર્કર બહેનો, એનસીસીના સ્ટુડન્ટો, પોલીસ જવાનો, રિટાયર્ડ આર્મીના જવાનો અને શાસક પક્ષના નેતાઓ અને હર સમાજના આગેવાનો આ યાત્રામાં જોડાયા હતા. ત્રિરંગા યાત્રા એવી સ્કૂલના મેદાનમાં નીકળી એમજી રોડ, ખારગેટ, દીવાનપરા રોડ, હલુરિયા ચોકથી પસાર થઈ દીવાનપરા રોડ અને હલુરિયા ચોકમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યા હતા. ઠેર ઠેર ત્રિરંગા યાત્રાનું ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.